ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારી મને છોકરા બસ આ ડોશીન કૌલી જલ્દી હેડલી મારી. હા હરી, આ પોણી એક તો હમુરદું હાથું રહેતું નહીં અને તૂટે તૂટ કરે છે, તૂટે તૂટ કરે છે. આ બાદ થવું કે પેલી બાદ થવું? જો વળી પાછું દોમું પેલા ફાટી, સારું થાય. ફાટી જાય છે, ફાટી જાય છે. મારા પાછા રગલાન બોરનું પાણી બે ત્રણ રેલવાનું છે. અને માની છોકરા ડોશી મારી, હા હરી કો સા લઈને જલ્દી આવજે હો, સા લઈને જલ્દી આવજે, પણ હો ભરતી જ નહીં. હા હરી ગેડી.
હળવાભાઈ.
હા, મજામાં?
હા.
અને હું એક તો તમે શું લૂમ ખાવા આયા?
કહું છું, આ બાજુ આવો, વાત કહું, એક વાત કરવી છે.
એની વાત કરી મારો એક તો ફાટી જાય મારો.
દોમો વાળી દો, વાળેલું આ પછી.
હા હરોક તો
એવું છે તો થોડું આમ ઉપર.
આ છોકરો ને ડોશી બે મારો હારો આવો તો પાવડો લઈને ટીસી નાખો.
ના ના, એવું ના કરતા.
અને તાને હું કંટાળી ગયો, સવારે 4 વાગ્યાનું પાણી વાળી ખબર ના પડે.
અરે તમને પેલી વાત કરું પણ તમે ધ્યાન ધરતા નહીં, એટલે કહું છું હવે હું કરું છું કે જો કે પછી મને કોઈ કહેતા ના તમે જો કળવા ભાઈ કે જો ભાઈ કે અત્યારના છોકરોની હું કોઈ જવાબદારી લેવા માંગતો નહીં.
હની વાત એટલે હની વાત કરો છો કેમ? એક તો હવાના પોરમાં શિયાળાની ટાઢનો તો ઠરું છું ને તમે ઓલી વાત હની વાત લઈને આયા.
એટલે આ ભાઈ એ કહું છું કે આ જમીન મેં તમને આલી છે ને, તે હવે પેલું નોમ કરાવી દો કે પછી જો મારા છોકરા કે કોઈ અવળું પાકશે ને મારી છોડીઓ તો મને કોઈ કહેતા ના.
હા,
આ જો હું બેઠા.
એટલે હું તારા છોકરાને છોડે હાની આવરી ફાર વાત કરી છે, પૈસા નહીં આલ્યા આ જમીનના રૂપિયા આલી દીધેલા છે ને, આમાં હાને આવડા ફાટ વાત કરી છે.
એટલે ભાઈ એમ નહીં કહેતો, નોમ કરાવી દો એમ કહું છું હું, નોમ કરાવે.
અરે કરાઈએ છે નોમન બોમું તો તારે જાણ કંટાળેલો છું.
એટલે તમે પૈસા આલ્યા છે બરોબર છે, પણ અત્યારે હું તમારા માટે કહું છું, હું શું ત્યારું છે અને હું અત્યારે નહીં રહું ને પછી દુનિયામાં તો લોકોને નક્કી નહીં, એટલે કહું છું.
એટલે હું જમીન પાછી લઈ જાઉં?
અત્યારે કાયદા બદલાઈ ગયા છે ભાઈ.
કાયદા તારો કાયદો અમાર ઉભો રાખ, તારો કાયદો કાઢે રૂપિયા આલ્યા છે ને અમાર ઉભો રાખ, પાવડો મેલીને બોડું તોડી નાખ્યો. રૂપિયા આલી દીધા છે જમીન ના, કે નોમ કરાઈ દો ને ઢેકણું કરાઈ દો ને મારા છોકરા આવડા ફાટસી તો કેવું નહીં થાય. હા આયા એટલે આયા, કંટાળી ગયો છું હું એક તો કે નહીં થાય. રૂપિયા આલી દીધા છે મારા ડોહાએ, પૈસા આલી દીધા છે, જમીન 20 વર્ષથી હું લીધેલી છે. આ બાદ તો પાછો હેતરમાં પગ મેલ્યો ને તો વઢાઈ જાય પગ ઢેસણમાંથી.
આ કોમો જવાનું મોડું થઈ ગયું, પેલો પાછો શેઠ વળી એટલો કડક છે તે વળી કાઢી મેકશે મને. ફટાફટ જવા દે આજ તો.
ટીના.
કેમ ઝપટે ને ઝપટે હોય છે?
અને આ મારા ભાઈ આ કોમું જવાનું આજ મોડું થયું છે.
હા,
તે મારા શેઠ પાછો થોડો કડક છે, તે લગીર મોડા પડે ને તરત ઘેર કાઢી મેકે છે કે.
પણ તમારે શું કામ જવાના આવે છે?
એટલે જવું પડે ભાઈ, કડીઓ કોમ જવું પડે યાર, મજૂરી કરવી પડે, નકર રોટલા ના ખાઈએ કે.
જમીન ખાસી છે ને તમારે.
કોનું જમીન? શોખન જમીન છે મારે.
અલ્યા મારા બાપુ તે અમે મારા બાપુ બે બેઠા ને તે કે જમીન છે એમ કહેતા હતા તમારે.
કોને? હું તું યાર મજાક કરે છે
અલ્યા 500 વીઘા જમીન છે, ના હોય તો તાલુકામાં જઈ અને હાથ બારના ઉતારા કઢાય છે, એમાં જોઈજે પાછો.
તું? આવી ગામમાં અફવા ફેલાય ને યાર, વાહ ઇજ્જત કાઢે છે મારી. હવે તમને ખબર તો છે કે આવા હામો કે ઓને જમીન નહીં એટલે તો મજૂરી કરવી પડે છે અમારે. અને તું કહે છે કે મારા બાપુ કે તમારી જમીન છે, અમારે શું જમીન છે ભાઈ?
અલ્યા મારા બાપુ જૂઠું બોલતા હોય, એટલી ઉંમર થઈને અમુક જૂઠું બોલતા હોય કે અમારી જમીન છે ને એટલી તમારી જમીન છે.
આમ સોખવટ કરજે તું, શું કહીશ મને?
મારા બાપુ એમ કહેતા હતા કે ટીના વન જમીન છે 500 વીઘા.
શોખન છે બાજુ
એ તો શીખર તાલુકામાં જઈને તું હાથ બારના ઉતારા કઢાવજે એટલે તને ખબર પડી જાય કે તમારી કેટલી જમીન છે.
તાર બાપુ કીધા
ઓહો, મારા બાપાએ કીધું તું મને તે દાડા.
તો મારા બાપાએ તો કદી વાત નહીં કરી તને આવી કે તમારે આપણા જમીન છે એવું.
હું કહું હા, મારા બાપુને બધા બેઠા હતા, બીજા કોઈક આવ્યા હતા કે અમારા બા પેલા રહ્યા મોટો બા શનો બા, વાતે વાત નીકળી.
એટલે વાત એ વાત નહીં કરી
એટલે હું કહું તો ટીનો તો કોમ જ જાય છે, એટલે કે ઈવન તો શું જવાનું જમીન સન શું જવાનું કોમ જવાનું આવે છે એમ કે.
જરૂર છે એમ ક્યાં યાર.
ઓહો હા, તાલુકામાં જઈને જોજે.
હા રે વાંધો નહીં. હા એ તો હું જોઉં.
હા.
હા દાંતન કરે છે મારો બેટો બલ્યો કે છે, ભલે પણ થોડું મગજ એવું છે પણ વાત એની સાચી લાગે છે. કે છે મારા બાપો કહેતા હતા કે ઓને જમીન છે. બસ તો બાપાને પૂછવું નહીં, સીધો કચેરીમાં જવું અને સીધો નોમ લઉં મારા બાપાનું અને ઉતારા કઢાવું. ફટ નહીં ખબર પડશે કે શક નહીં.
અલ્યા બેઠા ભાઈ, કેમ દોડો છો લ્યા?
અરે વાઘુભાઈ,
આ ધોતિયું બોતિયું બધું
અરે આ પેલો પાવડો લઈને હપડે છે મને, કળવો કળવો હપડે છે.
કોણ? હા, એમને મને હોય પડે લ્યા.
એટલે આ ભાઈ હું તો સારું કહેવા જ્યો અને આ પાવડો લઈને મેં તો ભોડા મેલો બસી ગયો, તે જીવ લઈને નાઠો છે.
હા, તારો ગુનો હશે એમને કોઈ કોઈ તો મારવા થોડો આવતો. હા
એટલે આ ગુનો નહીં, હું તો હારા માટે કહેવા જતો.
હા,
પેલી જમીન બી નહીં આલી પહેલાં 15-20 વર્ષ પહેલાં, તે મૂકો લે હું તને નોમું કરી આલું, તે કરી દે, કે નકર મારો છોકરો પછી અવળો પાક ગવડું બોલે તો પછી કોઈ જમીન નોમું કરી આલે?
ઓહો ઓહો ઓહો, હા હા, વાત હા, આ તો આ તારો તો કાયા છે, ગમે ત્યારે મળી જઈએ.
તો પછી તે કહે છે તારું ભોડું ફોડી નાખ્યો કે આ જમીન ઉપર આવ્યો તો કે ટોટિયા કાપી નાખ્યો. અમે ખોટું કીધું કે છે ભાઈ,
તું તો સારું કહેવા જોશે ને, તારા શું આવો પાવડે આવે છે?
ભાઈ થોડું કોક કહે છે કે યાર કાયો થયો છે, આમ વાઘ જેવો થયો છે.
તું ચિંતા કઈ નહીં કહું, એ તો હું સમજાવું છું, કણ આવશે ને.
હું જોઉં હો, કહેતો ના કા બધું છો.
હા તું જા, હા ચિંતા કઈ નહીં.
અમુક તો ગોડો છે લ્યા, આ તો કડવો લ્યા. આ તો બિચારો હારો માણસ છે કે તને જમીન આલી ભાઈ, તું એની જમીન હજી નોર્મલ કરી નહીં, કાલ ઉઠીને એના છોકરા ઊંધું બોલશી તો પછી જમીને જહન ઘરે જહન બધું એ જહ. અને આવી તો પાવ લઈ શું હેન પ્રમાણે આવે છે. એ તો હું કહું છું ચિંતા કરી ના આવે એટલે હેડ તાણ હું.
ગોડામ પાવડો મળીને બે ભાગ કઈ નાખવા હતા, પણ નાહી જો મારો ઓળશો, નાહી જો મેઠિયો ડોશે
આઈ.
આઈ આઈ કઈ મારી. હા હારી હવારોને કીધું તું કે તમાકુ પાણી વાળી છે તો નતું અવાતું, ઘેર સોટી રહું છે.
પણ પેલી ભેંસ મારકોની છૂટી હતી મને એમાં વેરા જઈ મારી.
તું છૂટી થઈ જાય ને એક વખત એટલે પાર આવે ભાઈ, આખો દાડો તું છૂટી થઈ જાય.
શેમ તે આજે આટલા બધા આકરા છો?
ઘેર એક તો તારો કંટાળો, ખેતરમાં જઈને પેલો મેઠિયો મારો બેટો આવ્યો તો તે કે આમ છે ને ઢેકણું છે ને પૂંછડું છે ને, એ તો નાહી જોકીને તો ભોડું તોડી નાખવું હતું.
તે હું હતું પણ એ વાતમાં?
જમીનના રૂપિયા આલી દીધા છે આજથી 10 વર્ષ 15 વર્ષ પહેલા, અને અત્યારે આઈને મને કહે છે એ નોમો કરાવી દેજો ને ઓમ કરી દેજો ને ઢેકણું કરી દેજો. એટલે આ નોમો પૈસા રૂપિયા મારા આલી દીધા છે ને આ 10 વર્ષથી કશું થયું નહીં, હવે શું થાય છે? એ નોમો કરાવી દો કે હું જીવું છું તાર સુધી કે.
પણ ડોક કેટલો સમય થયો એટલે નોમે કરાવી દે ને તાને આપણે હું એમાં તમે માથાકૂટ કરવાની, નોમાં થઈ જાય તો આપણે સારું.
તું એનો ઓળખે છે?
એનો ઓર નહીં ખેંચતી હું.
તમે સોનો મોનો ખાવાનું કાઢો ને હમણાં હાલ હમણાં તમને બોડામાં ગળદા પડશે હમણાં હાલ. નહીં કરાવી કોઈનું આમ કરાવશું, ટાઈમ આવશે એટલે ખાવાનું કાઢે હું હાથ ધોઈ જાઉં.
એ તો મને જે ગમે. લે હેડો.
હા વર્ષો બસ બધી વાતે નાટક જ ચાલ્યું છે. આયા છે કે ના અમે કરાવો નોમો કરાવી દો કે નોમો નહીં કરાવી. પાછા કીધું મારા છોકરા આવડા ફાટતી તો મારા છોકરા આવડું બોલું તો તારા છોકરા તારા ઘેર તને આવડું બોલ, મને ના આવડું બોલું, બોડામાં પથરા પડવું હોય તો.
જો અત્યારે સારું કરવામાં દુઃખ છે મારા ઓછે કહેવા જો આ આટલું. અલે બેટા શેમ પાછો?
હું પાછો આવ્યો અને આ બધું આ છો બધું બગાડ્યું છે તો થયું શું પડી ગયા?
ના બેટા, એ તો પગ લપસી ગયો તો.
પણ જોઈને હેડો, શું કોણ પગ લપસી ગયું?
હા.
હા, વાગ્યું નહીં વધારે? શું થયું? આમ કોક આમ નેમોણા થઈ ગયા છો?
અલે બેટા, હું પેલા કળવોબા નહીં આપણે પેલા ઉફરાવાળા વાહના એવા પાર જોતો હેતરમાં, તે કહેવા જો સારું કહેવા જો ને બેટા, મને તો પાવડો લઈને હો પડે.
કોણ કળો બા?
કળવોબા હો પડે પાવડો ને.
સમ?
અલ્યા બેટા, આપણા 15-20 વર્ષ પહેલા આપણા જમીન ઈવન આલી હતી, તે હું સારું કહેવા છું કે તમારે નોમું કરાવીએ તો હું શું તારું જે કરાવી દો. તે મને તો જેમ તેમ બોલવા મળે, ગાળો કાઢવા માંડ્યા અને પાવડો લઈને આવવા પડે કે મારે નહીં કરાવી કે કશું એ.
તમારે કોઈ મગજ જેવું છે લગારે? હા, એ જમીન છે આપણી, અને હમાથી તમે કહેવા જો છો કે ભાઈ જમીન તમે તમારા નામ કરાવી દો. આ ઉપરનો માણસ એનો પાવડો લઈને ઓહ પડે છે તો પછી એ માણસનું સારું કરાય આપણે? એ બધું હવે પડી મેકો. જો આ સ્પેશિયલ હું એટલા માટે જ ઘેર પાછો આવ્યો છું. જો કોમું નહીં જો, આ કચેરીમાં જઈને આવ્યો છું, બધા ઉતારા કઢાઈને આવ્યો છું હું. એ જમીન આપણા નોમું જ સારી, બરાબર? અને આ સુધી તમે શું મને કીધું નહીં કશું કા જમીન આપણા નોમું છે એવું?
પણ બેટા આપણે વીસી મારેલી છે, આપણે પૈસા લઈ લીધેલા છે ને, એટલે બેટા આપણે ખાલી ઈવન નોમું કરી આલવાની, ઈવોને નોમું નહીં કરાય એટલું જ છે.
તે વેસી મારી છે, નોમું તો આપણા છે ને, પણ હવે એ એક આટલો ટુકડો નહીં હાલો.
ના બેટા એવું ના કરાય, આપણે આવડું ના બોલાય બેટા, હોભળો બેટા.
ના,
એટલે આ તારી જો આ હું કહેતો તો લ્યા શું હેડે બેટા.
હું જઉં પાછો કચેરીમાં જઉં છું, એ જમીનમાં બધાનો મારા નોમ કટ લખાઈ દેવો છે. હા, ઓકે, જમીન લેવા આવો.
અલ્યા બેટા એવું ના કર.
તાણે એ પાવડા લઈને ઓહા પડે છે એટલે મનમાં હું સમજે છે રાય?
અલ્યા બેટા પણ મારી વાત તો હોભળ.
તાણે એ ના, પણ એ વખત એ જમીન આલી તો એ વખત નોમ ના કરાવી પડે એવો ને.
એટલે બેટા વાત સાચી, આપણે યુવાને જેવું નહીં થવું, આપણે એવું ના કરાય, ભગવાનથી બીવાઈને હેડવું પડે બેટા.
જો બાપા, જમીન આપણે સાહળો જમીન નહીં, અને તારે મજૂરી કઈ કઈ મરી જઈએ છીએ, અને તમે કદી કીધું નહીં કે આપણે જમીન છે, તો પછી એ જમીન આટલે કઈ ચુકાદો ના થઈ ગયો હોય? હા, એવાના જે પૈસા લે આપણે પૈસા પાછા આલી દઈએ, ચોકથી ઉછીના લઈને આલી દઈએ, વેચવા લઈને આલી દઈએ, પણ એ જમીન આપણે આપણી જ રહે, બરોબર?
એટલે નહીં કરું લાવજે બેટા, બેટા મારી વાત તો હોભળ.
ના, હું એ તો નોમ બધાનું ચડાવી દઈશ, બરોબર?
નહીં ચડાવો બેટા.
ના ના, તઈ તમારે જે કરવું કરો.
અલે અલ્યા જો હું આ કળવાની કહેતો તો લ્યા કે મારા છોકરાને ખબર પડી ને તો અવળું બોલશે તો તારા વખો આવજે ને. આ પાછું જો આ કોકને કીધું છે ને પાછું આ ઉતારા કઢાઈને બધું કરે છે. ના ના મારા વાઘુભાઈને મળવું પડશે કે આ છોકરો મોને નહીં, નકર આપણે અવળું બોલવું નહીં. આ લેલી જમીન પાછી ના લેવાય ભાઈ. લઈ જવા દે.
વાઘુભાઈ તો ઘેર. વાઘુભાઈ, એ વાઘુભાઈ, થાકી ગયો, થાકી ગયો.
હમ. હું કરું કે કેમ આવ્યો તો?
તમે ઊંઝા છો પણ મારા જો હું ઊંઘ્યો ને ઊંઘ્યો ને તો બધું જબ્બર લોસા થયો એવા.
કેમ?
હા, એક તો મારા પેલું આધાર કાર્ડમાં કે પેલું શું કી કેવાયસી કરાવવા જોતું, તે કાગળિયું લઈને જો ને પછી કે તમારે તો થાય એવું જ નહીં, કે તમારા જમીનના ડખાન બખા કોક બધું થયું છે.
હા હા, એટલે
પેલા મેઠાલાલના નોમું જમીન હતી કે એ વખત જમીન મેં પૈસા રૂપિયા તો આલી દીધા લાગે, અને એ છોકરા એના નોમું કરાવી દીધી તે મારા કી કશું થાય એવું નહીં.
ઓ વાહ, હા હવે ઓક તારો સવાલ, ઓક તારો છે. એ દારા મેઠિયો બાપરો દોડતો દોડતો, હું પગ ધોતો હાથ ધોતો તો દોડતો દોડતો આવ્યો, મને કે કરો ભાઈ, મને કે પાવડો હેમ પડ્યા છે અને મને બે તો મેલ્યા એવું કે હતા, બરોબર થાય. એટલે હું સોખવટ એ કીધું લે એ ભેગો થાય ને કરવો એટલે એ દાડા હું કયો, પણ તું તનનો મન તો ભેગો જ નહીં છે, 2 મહિને આવ્યો છે.
પણ હું એક તો કંટાળીને આવેલો હતો ને એને પૈસા હાલ દીધેલા હતા, નોમું તો કહું કાલ ઉઠીને કરાવશું. આ એના છોકરા તો એના નોમું કરાવી દીધી છે એ જમીન.
ભાઈ આજકાલનો છોકરાનો વિશ્વાસ ના રખાય. એ બાપડો હવે આ તો કાચી કાયા છે, ગમે ત્યારે માણસ જતો રહે. એ જીવતો જોગ જો આ નોમ થઈ ગયું હોત, હા થોય, હા, અને કાલ ઉઠીને એ મરી જાય અને છોકરા ઊંધું બોલ્યા, આ હું આ થયું એ જ થયું ને.
તાર ડખાતો હતો જ ને. સાચી વાત. તમારી જમીન તો પાછી જતી રહે.
હવે તો તાર તું કુહાડી હાથે કઈ પગ ઉપર કુહાડી મારીશ વાલા.
તને એ હોભળો તો બે શબ્દ હજી તમે છો ને એ મેઠોલાલ હજી જીવતા સુધી પાછું ના હોય તો કરાવરાવો કોક.
એ તો વાત કરીએ પણ જમીન લઈને તરત નોમ કરી દેવી પડે. અત્યારે માણસ ઊંધું બોલતો વાર નહીં કરતા. એ માણસ સારો છે, તને કહેવા તારા ઘેર આવ્યો તો બાપડો ભાઈ નોમ કરી દ્યો. અત્યારે કોણ આવે એવું છે?
હા, આવ્યો તો બાપડો આવ્યો તો
અત્યારે કોણ કોણ કટકો જમીનને નોમ ના કરાવે એવા માણસો પડ્યા છે કે
ના, એમ તો વાઘભાઈ કીધું જ મને કે હું જીવું છું તાર સુધી કે તમારા નોમ કરાવી દો.
એ દાર તમે પાવણી હોય ના પડ્યા હોત અને નોમ કરી દીધી હોત. આ જોવું પડે તારા જમીનની વાત સાતો.
મારા ભાઈ તમે હેડજો, એટલું ના હોય તો પહાણ રહીને એટલું કહેજો, એટલે બે શબ્દો તમે કહો તો.
લેવડો આવું છે તો હજી સુધી થઈ જાય એવું જ પાછું, પછી ચિંતા જેવું થઈ જાય.
હા
લેવડો
મેં તો એના પૈસા તો મેં આલી દીધા, પણ એ તારે કંટાળ્યો હતો ને હું હારો આવ્યો એટલે હું કોઈ પછી કરાવીશું, પણ આમ એ મારી ભૂલ છે, પાવડો લઈને હોવા પડે તો આપણે બે ગોઠા મળે ખાઈ ગયો.
માફી માગી લેવડો.
તાનું હું મારા ઓછોના છોકરોને કીધું તે છોકરા જ્યાં ફરવા બાઈક લઈને તો મારે ગોડવા પડે છે કટા કપા શું કરે કયો.
અટાભાઈ
અલ્યા મીઠાભાઈ આવો આવો આવો.
ઓ વાપરતું જ નહીં કે વાત
એમ પણ વાની વાત થઈ યાર, મારા એ તમે તો કોઈ નહીં, હું એકલો જ છું યાર.
ભાભીને જ નહીં કે
ભાઈ તો જયસ પોટલું બોધીને ઘેર.
એવું છે?
હવ
અલ્યા ભાઈ એક જબરો ડખો થયો છે માર તો, જબરું દુઃખ આવ્યું છે યાર.
પણ હું દુઃખ શું આવી છે કયો તો ખરા યાર.
અલ્યા પેલો છોકરો મારો નહીં ટીણીયો, એ હવે અવળું બોલે છે ને, અવળું અવળું કોમ લીધું છે ને કોમ.
ઓ ટીનો શમ અવડું એટલે હું તમને ગોઠતો નહીં,
અરે ગોઠવા નહીં, મારું માનતો નહીં, વાત કશી કોઈ હોભળતો જ નહીં. એમ કે ના બાપા હવે તો કે હું નહીં માનું કોઈનું. એ
પણ શમ ના મોના છોકરો આપણો છે.
અલ્યા ભાઈ પેલા 15-20 વાર પેલા મેં પેલી જમીન નથી આલી આપણે, પેલી હું વળાવાળી પેલા કળવા ભાઈને,
ઓહો પેલી મોળાવાળી પેલું ટેકરાળું હતું એ રે.
ઓ એ 4-5 વીઘા જમીન હતી ને ત્યાં આલી દીધી.
ઓહો ઓહો
હું આ એને ખબર પડી જઈએ જમીન છે ને, એટલે હું કળવાભાઈ પાસે જોતો, હું બોલે નોમું કરાવ કરાવ હે કશું હોદ લેતા નહીં.
હવે હા
અને આ છોકરાને શી કે કોને કીધું, કોકને કોણ ભર્યા કું તે કચેરીમાં જઈને પાછું એ ઉતારા કાઢીને પાછો મોઈને નોમ સળાઈ દીધો છે મારા પાછળ વારસાઈમાં.
એવું કર્યું છે?
એટલે આ હું એમ કહું છું કે આપણે ના ચલાવે જમીન આલ દીધી છે તો આપણે શું છે ઓળું બોલવાના આવે છે?
એ તો મેઠાભાઈ જો હવે આલ્યા પછી આપણે દોઢું ના બોલાય.
હું એ કહું છું ભાઈ,
તાણ પછી ગમે તે નોમ ચડાવો કે ગમે તે, પણ આપણે તમે વસ્તુ એક દોન આલી ને એટલે વાર્તા પૂરી થઈ જાય.
એમ કહે છે કે ઓના તો લાખો કરોડો રૂપિયા આવશે. એટલે પણ આપણે શું કરવાના હવે?
આલ્યા મૂક્યું લાખો આવે કે 5 કરોડ રૂપિયા આવે, પણ આપણે જે વસ્તુ આલ્યા પછી કદી પાછું લેવાય ના.
બોલાય ખરું થૂક્યા પછી ગળાય તો પછી.
લેવડો હું કહું છું ના ગળાય. લેવડો સમજાવું.
એટલે તમે મારા છોકરાને સમજાવો થોડું.
અરે હેડો હાલ સમજાવું છું.
હા
મેઠા, એ મેઠા, બેસ ખાટલા બે.
શું છે? હા આવો.
તારા બાપુ જોજો.
એ તો શી કરો છો જ્યાં
હા,
ઓમ છો જ્યાં છે આવશી. હું તું
અને ભાઈ આ કરવાની છે જમીન નોમ કરાવવા ના પાડું તું
ઘણી જમીન
એ નહીં,
ઈવાની શું જમીન? જમીન તો અમારી છે, ઈવાની શું જમીન હોય?
એટલે છોકરા 10 વાર પહેલા તાર બાપાના પૈસા મેં હાલ દીધેલા છે, ખાલી નોમ જ કરે કરવાનું બાકી હતી, તું નોમ કરાવી દીધી.
અરે ના, મોનામાં આવતું તો હેડો મારા અંગાથી કચેરીમાં. એક મારા બાપાના નોમું જમીન બોલે છે, એ જમીન અમારી કહેવાય, તમારી હેની જમીન કહેવાય?
એટલે તું નોમો નહીં કરી આલી પાછી.
પૈસા પૈસા હાલ દીધા તાર બાપાને, ખાલી નોમ કરવાનું બાકી હતી મારે.
હા
એ બધું મને ના ખબર પડે. એ અત્યારે સરકારના સોપડો જેના નોમું જમીન હોય ને એની જમીન કહેવાય. અને એ બધું આવું કહેતા ના કોઈને બીજાને કે જમીન અમારી છે, નકર હું તો કેસ કર્યો પછી કાયદેસર.
હું ચાલ્યા ટીણિયા, હું ચાલ્યા?
બોલો બોલો. આયા આ બાજુ આવો ભાઈ, ઊભો થા તું, ઊભો થા.
હા
આવો ખાટા ભાઈ, આવો મેઠા ભાઈ, આવો
આવો
બેહો.
બે હોતે
આ બાજુ
ના ના ચાલશે ચાલશે આટલા.
બોલો, બોડું ના પેટ કાંઈ પણ
હું બુઢો આવે તો પીટકાવ તો શું થવાનું છે?
બેટા પોણી હાલું.
આવો બધા સોમનાથ.
પાણી નહીં આલ્યું.
શું છે?
હવે આ ભાઈ કડવો ભાઈ, એવાની જે ભૂલ ચૂક છે એ બધી માફ કરવાની હોય, સમજો વાત નહીં, બરોબર છે? આ માણસ મારા ઘેર આવ્યો કે હું જોતો છો કઈ એટલે
હા વાત સાચી છે. હા
હું હોય મારે પેલું કેવાયસી કરાવવા જોતો, પેલું આધાર કાર્ડ ને આધાર કાર્ડ, એ કે જમીનમાં તમારા ડખા થયા છે અને કે જમીન તો કે તમારું નોમું છે નહીં, અને કે હમણાં હજી થોડા દાડા પહેલા જ કે એ જમીન કે બીજા નોમું થઈ ગઈ.
ઓહો, આવા ટીની નોમો જમીન કરી દીધી, મને તે પૈસા લે, આ બેઠો બેઠો પૂછો અને એની જમીન
એવું તમને શરમ આવે છે લ્યા? એવું દોઢું બોલાય? તમારા મૂકી પોટ નહીં 5 કરોડ આવે ને તોય કશા કોમના નહીં.
તમને ખબર છે મો એ જમીન અમારા બાપાના નોમું છે, તે મેં મારું નોમ ચડાવી શું કર્યું છે નવું તાણ?
અલ્યા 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 પછી દોઢું ના બોલાય છોકરા તો.
પણ નોમ કોનું બોલો જમીનમાં?
તારા બાપાને પૂછી લે કોને જમીન કાની
ભાઈ
તાણ પછી
છે કાને.
વાઘુજી જુઓ, આ તો હું સીધો છું એટલે ન કરાય.
હા
એક સમય આ 2 મહિના 3 મહિના પેલા પાવડો લઈને ઓહો પડ્યા હતા મને.
મને ખબર છે ભાઈ, તું એ ખોટો છે.
બાપા એ
હા પણ ભૂલ છે મારી, હું શું ના
હા
બાપા તમે બોલશો તમને તો ખબર જ પડતી નહીં.
પાડું છું કે ભૂલ કરી છે હું.
તમને આ બધી ખબર પડી ને આટલી કરે જમીન વહેલા નોમું આપણે હોય ને આપણે વાવતા હોય જમીન ખબર પડે છે, અને અમારે જો તો મજૂરી જવાનું હોય છે તાણ.
પૈસા મેં આખા 10 વર્ષથી 10-15 વર્ષ.
પૈસા ભાઈ તારા બાપાને 10-15 જમીન લીધેલી છે, પૈસા આલેલા છે, ખાલી ને નોમી નહીં કરી. તારો બાપો નોમ કરાવવા જોતો પણ ઓનું એ દાડો મગજ ઊંધું હેડતું હતું એટલે પાવડો લઈને ઓહેણ પડ્યા હતા.
હા
ભૂલ એટલી બાપરાની છે
એ જમીન અમારી છે, સતો મારા બાપો એ કણ કહેવા જ્યાં કે ભાઈ તારા જમીન તારા નામ કરાવી દે, અને ઉપરનો પાવડો લઈને મારવા આયા તોય અમે ગોડા છીએ અમે.
એટલે આ મગજ એવું હતું.
હા, અમે કોઈ ભોયનું પડેલું ખાધું છે? અમે વાત કરો છો
ભાઈ. જમીન લીધેલી તારા બાપા પૂછ્યું તો પૈસા આલ્યા નહીં આલ્યા ભાઈ?
બેટા મારી વાતો પર આપણા કોઈ ઓના જેવું થવું નહીં.
હા
આપણા ભગવાને ઘણું હાલ છે અને આપણા જે વસ્તુ આલી, જે જમીન આલી, એ હવે હું તો કહું છું આપણે એ વખત 25,000માં આલીને 25,000 ભાવ હતો, અત્યારે હોક 25 કરોડ આવતા, પણ આપણે બોલીને બીજું બોલવું નહીં.
નહીં
એમ નહીં, તમે
બોલાતું હા.
કારણ બેટા
કાલ દાડા શેરી કોક આ ઘર છે ઘરમાં પહેરીને મારીને બહાર કાઢી નાખશે તો તમે કહેતા ઘર આલ દી. હા
ભાઈ, એ તો ખોટી વાત છે, એ તો ખોટી વાત છે, એ તો ખોટી વાત છે ને.
એટલે આ દોઢું આ શું દોઢું દોઢું કૂટે છે? નોમની વાત છે એ તમારે શું, અમારે કોઈ પૈસા લે તારા ઘર ઉપર.
ના
કળવાભાઈ તમારે ઉશંગી તો જતી નહીં હો, તમારે સરબી તો સજ.
એટલે એ દાડા સરબી હતી કે ને, હવે હું તને ઓહો પડ્યો એટલી ભૂલ છે.
ભૂલ છે તારી, ભૂલ તારી ભૂલ છે ભાઈ,
કારણ કહું માનું છું, સ્વીકારું છું, પણ તમે તમારી રીતે તારે નોમ કરે ને તમે દોઢું બોલો છો.
બરોબર છે. અને હા કાલ લાગશે ને સુખી નહીં થો
જુઓ, બોલ્યા પછી અવળું ના બોલાય, પ્રાણ જાય પણ વચન ના જાય. જુઓ
ના જાય
કશો પછી તમે તારે રાખો તને તમારું નોમું હોય તો હું તો શું કરું.
કરાવે સિસ્ટમ નહીં કરાવે, પૈસા આલ્યા છે છે. આવ
વાઘુભાઈ એ તો મારો છોકરો તો બેટા સમજી જાય, આપણે નહીં આપણે એ મજૂરી કરીને જીવશું, પણ આપણે અનીતિનું નહીં લેવું બેટા.
આવ નહીં.
એ હો 25 કરોડ આવતા એ જમીનના, આપણે લેવી નહીં, આપણે 25 લાખમાં આલી તે વખત, સમજ્યા બેટા?
બરોબર બરોબર,
આપણે જોતું નહીં જો કે આપણો કુદરત રાજી નહીં રહે પછી તો આપણે અનીતિનું લેવું તો.
હા બાપા, તે હું શું ના પાડું છું, હું તમારી વાત માનવા તૈયાર છું, બરોબર? પણ વાઘુભા જો, પણ આ પાવડા લઈને માથો એને કોમ પડે.
બસ વાત પૂરી ભાઈ. એનો ઓપ્શન હું શું ના પાડી પકડ, એનો ઓપ્શન એને
આ મારા બાપુ કે મારી વચન આપેલું છે એ વખત તો પછી પૂરું કરું તાર હું એવું હોભળું કીધું હેડો તાન.
બસ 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 બસ.
ઓબળો કાલ સવારે તમે કચેરીમાં આવો અને એઓને કહેજો આવે અને અમે નોમ કરી આલે, બીજું શું કહીએ?
હા આવું કરો, સારું હા હેડો, સારું. શું કેવું ખાતા હા હવે ના થવું જો કશું ભાઈ, લે હેડો વાત પૂરી.
પણ આવું ના કરતા હો. હવે
એવો તો પ્રેમથી વાત કરી.
ના ના કશું હોત હેડો, હવે તે નવું કરી આલો ભાઈ ને, ભૂલ છે બાપરાની નહીં.
ઈવાની ભાઈ ભૂલ છે.
હું કઈ હાલવા પૈસા હાલવા છે મને થોડા ઘણા આલો કે જમીન નોમ કરાવીએ.
હવે દલાલ લે હોકશો ને, તમારા જેવા દલાલ લે હોય જમીનની પેલી માર્કેટમાં લાવું છે વધારે.
હું હાથ દબાવવા કીધું 500 હાલવા હોય કોઈ.
એ નહીં, આપણા મિત્રોને કહી દો.
હવે તો બેહો બેઠા ભાઈ.
હા હા,
તો દોસ્તો સમજવાની સાથે એક સારો સંદેશ હાલતો આ વિડીયો બનાવ્યો છે અમે, બરાબર છે? કે આજની વાત હોય, કાલની વાત હોય, જૂની વાત હોય, નવી વાત હોય, તમે કોકની જમીન આલી, એ પાલટી તમે પૈસા આલી દીધા, હા તો એને કાયદેસર એના નોમું તમે કરી આલો, ભલે ઊંધું નહીં બોલવાનું.
એ હા હા, ફરજ છે, નોમ કરેલી આપણી ફરજ છે, અવળું નહીં બોલવાનું.
હા તો એ ભોગવટામાં રહેતા હોય, પછી પોતાની જમીન રહેતા હોય કે પારકી જમીન રહેતા હોય, ઢેકણું પૂંછડું ગમે તે, પણ એક ફળ બોલ્યા પછી પાળવું પડે
હા, અને એના હું તો કહું છું કરોડ રૂપિયા ભાવ આવે પણ આપણે એની લાલચ રખાય.
નહીં.
હું કેવું?
મેઠોભાઈ હાચા હતા, મેઠોભાઈ હાચા હતા કે નોમ કરાવવા જ્યાં હતા, પણ પેલા નોમ કરાવતું મગજનું એવું હતું, પણ એકબીજાને સમજો તો કઈ એકબીજા નોમ કરી દેવાય જાય, બરોબર. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.